ટીટોડીના ઈંડા. મિત્રો, આમ તો ટીટોડી છે એનાથી બધા જાણીતા છે. ગામડાની અંદર ઉનાળાના સમયની અંદર ચોમાસું આવવાનો સમય હોય ત્યારે ટીટોડી ઈંડા મૂકે અને મોટે ભાગે ચાર ઈંડા મૂકે. એની ઉપરથી ઘણા બધા વરસાદની આગાહીઓ કરતા હોય છે ગામડાની અંદર જે બુઝુર્ગો હોય. એમાં મેઇન વસ્તુ એ છે કે ટીટોડી કેટલી ઊંચાઈ ઉપર ઈંડા મૂકે છે એના આધારે કેવો વરસાદ પડશે એ નક્કી થાય. ત્યાર પછી વરસ કેવું થાય છે એનો આધાર ટીટોડીના જે ચાર ઈંડા છે એના ઈંડા સંપૂર્ણ ગોળ નથી હોતા, પણ એક અણી આકારના હોય છે, એક બાજુ અણી હોય છે. જો ઉપર ચારે ચાર અણીઓ હોય તો વરસ સોળાની થાય. એક ઈંડું નીચે અણીવાળું હોય તો બારાની વરસ થાય. એવી રીતે વરસ નક્કી થાય. કારણ કે વરસનો આધાર વરસાદ ઉપર નથી રહેતો, પરંતુ વરસાદ કઈ પેટર્ન ઉપર પડે છે, કઈ રીતે વરસાદ પડે છે, જરૂરિયાત મુજબ વરસાદ પડે તો વરસ સારું થાય. જરૂરિયાત કરતાં વધારે પડે કે ઓછો પડે કે ટાઈમ બારો પડે તો વરસ નબળું થઈ શકે. આ વાત છે ટીટોડીના ઈંડા ઉપર આધારિત આગાહી. આની પાછળ એક મોટી દંતકથા છે કે એક સમયે ટીટોડી ઈંડા મૂકે છે અને વરસાદના કારણે એ ઈંડા તણાઈ જાય છે અને દરિયાની અંદર વહી જાય છે. એટલે ટીટોડી દરિયા આગળ બે ત્રણ વખત આજીજી કરે છે કે મારા ઈંડા તું મને પાછા આપી દે. દરિયો તો દરિયો જ હોય, કેવડો મોટો દરિયો ને ત્યાં ટીટોડી, એની વાત કાંઈ કાને ધરતો નથી. અને એ સમયે ટીટોડી બધા પક્ષીઓને ભેગા કરે છે અને પોતાને જે અન્યાય થયો છે એની આખી વાત કરે છે. પણ દરિયો દરિયો ભાઈ, જેને કહેવાય ને કે ગેંડાની સાંભળી, એને એમ થયું કે આવડું આ ટીટોડું શું કરી શકવાનું હતું. આખી વાત હતી. અહંકારી બની ગયો હતો દરિયો. એટલે ટીટોડીએ બધા પક્ષીઓને ભેગા કર્યા અને બધા ભેગા થઈને વિનંતી પણ કરી દરિયાને કે ભાઈ, ટીટોડીના ઈંડા તું પાછા આપી દે, તે અન્યાય કર્યો છે. પણ દરિયો છે એ ટસના મસ ન થયો અને ઈંડા પાછા આપવા માટે, એના માટે બોલવા માટે પણ તૈયાર નહોતો ટૂંકમાં. પછી બધા પક્ષીઓ નક્કી કર્યું કે દરિયાને બૂરવાનું કામ ચાલુ કરીએ. બધા પક્ષીઓ પોતાના સાંસની અંદર જે કાંઈ નાના મોટા કાંકરા, તણખા, લાકડા જે કાંઈ આવે એ દરિયાની અંદર નાખવાનું શરૂ કર્યું. ધીમે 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 ધીમે, આપણે કહેવાય છે ને કે કાંકરા કાંકરા પાળ બંધાય, દરિયો ધીમે ધીમે મીણો પુરાવા અને દરિયાને એમ થયું કે હવે મીરા પગ હેઠળ પાણી આવવા મીણ્યું એટલે સફાળો જાગ્યો. એમ કે ને તંત્ર સફાળો જાગી ઉઠ્યું, એમ એ દરિયો સફાળો જાગ્યો.
અને બધા પક્ષીઓને આગળ વિનંતી કરી કે હું ઈંડા પાછા આપી દઉં છું, પણ આ બુરવાનું બંધ કરો. અને દરિયાએ પછી ઈંડા પાછા આપ્યા અને એક વસન લેવામાં આવે છે દરિયા પાસેથી કે હું ક્યારેય પણ હવે ટીટોડીના ઈંડા નહીં લઈ જાઉં, ટીટોડીના ઈંડા હું નહીં તાણી જાઉં એમ, એટલો બધો વરસાદ નહીં વરસાવું. કારણ કે વરસાદનો આધાર દરિયાની અંદર જે પાણી ગરમ થાય છે એના આધારે વરસાદ વરસતો હોય છે. આપણે કહીએ દરિયામાં કરંટ બહુ છે એટલે વરસાદ આવે છે, એટલે વરસાદનો આધાર દરિયાના પાણીનો મોજાનો કરંટ કેટલો છે એની પર આધાર રાખે. ત્યાર પછી એના આધારે નક્કી થાય કે વરસાદ કેટલો પડશે. વરસાદ એટલો બધો ન પડે કે દરિયા ટીટોડીએ જે ઈંડા મૂક્યા હોય એનો માળો હોય ત્યાં સુધી પાણી આવી જાય, એટલો વરસાદ ક્યારે પણ ન પડે. પણ આની પાછળ એક આખું આખું મનોવિજ્ઞાન છે. મનોવિજ્ઞાન નહીં પણ કહેવાય ને કે પક્ષીઓનું વિજ્ઞાન, એક અદ્રશ્ય મનોધારણા. ટીટોડીને ખબર જ હોય કેટલો વરસાદ પડવાનો છે, અગાઉથી એને ખબર પડી જાય. ઘણા પક્ષીઓ એવા છે કે એને ઘણી વસ્તુઓનું અગાઉથી ભાન થઈ જાય છે અને ઈશારા મળી જાય છે. એની અંદર ઉંદર આવે, કાગડા આવે, કીડીઓ આવે, મકોડા આવે, ઘણા બધા. અને આની ઉપર ખૂબ જ મોટા સંશોધનો પણ થયેલા છે કે એ લોકોને અગમચેતી અગાઉથી એને ખબર પડી જાય, એટલે એવી રીતે એ પોતાના માળાઓ, પોતાનો ખોરાક આ બધું સંગ્રહ કરતા હોય છે. એટલે ટીટોડીને ભગવાને એવી શક્તિ આપી છે કે અગાઉથી એને ખબર પડી જાય કે કેટલોક વરસાદ પડશે અને જમીન ઉપર પાણી કેટલું ઊંચું આવશે, એ મુજબ એ એના ઈંડા એટલી ઊંચાઈ ઉપર મૂકે છે. એના કારણે આપણે નક્કી કરીએ છીએ કે ટીટોડીએ આ વખતે ઊંચાઈ ઉપર ઈંડા મૂક્યા છે એટલે વરસાદ ત્યાં સુધી તો આવી જાય, એનાથી આગળ વરસાદ નહીં વધે. એટલે મૂળ વાત આ છે કે ટીટોડીએ ઈંડા મૂક્યા હોય એના આધારે આપણને જાણ થાય કે કેવો વરસાદ પડશે. નમસ્કાર.